આગળ વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લામાં પદયાત્રીઓનો પ્રવેશ જોવા મળ્યો છે. માલપુરમાં લીમખેડાથી અંબાજી જતા પદયાત્રીઓ પ્રવેશ કર્યો છે. એકસો બાવન ફૂટના તિરંગા સાથેનો સંઘ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવ થીમ પર પદયાત્રા સંઘ જોવા મળી છે. એકસો એકાવન પદયાત્રીઓ સાથે પાંચસો ને બાવન ગજની ધજા ચડાવવામાં આવશે. ત્યારે અરવલ્લીના માર્ગો ઉપર પદયાત્રીઓથી ઉભરાયા છે.
મા અંબાના ચરણોમાં દાહોદની ધરા પરથી નીકળીને દીપુરામ ગ્રુપના નાના નાના કાર્યકરો, છેવાડાના વિસ્તારના કાર્યકરો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે જઈ રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં, માલપુરમાં તેમજ મહીસાગર, દાહોદ, પંચમહાલમાં ઠેર ઠેર દીપોરામ ગ્રુપની પદયાત્રાનું સ્વાગત થઈ રહ્યું છે. સમગ્ર ગુજરાત આજે આ ઉજવણીમાં જોડાઈ રહ્યું છે, ત્યારે માલપુરવાસીઓને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે માલપુરમાં જ્યારે દીપુરામ ગ્રુપ આવી રહ્યું હોય, મા અંબાના ચરણોમાં જ્યારે કાર્યકરો શીશ નમાવા જઈ રહ્યા હોય, તિરંગા યાત્રા, એકસો બાવન ફૂટનો તિરંગો મા અંબાના ચરણોમાં અને પાંચસો બાવન ગજની ધજા જઈ રહી છે, ત્યારે અરવલ્લી વાસીઓને વંદન કરીએ છીએ. મા અંબાના આશીર્વાદ સૌની પર બની રહે એ જ પ્રાર્થના, એ જ અભ્યર્થના. મા અંબા સૌનું કલ્યાણ કરે. ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.